બનાસકાંઠામાં જલ પ્રલય જેવી સ્થિતિ. બનાસકાંઠામાં તારાજીના દ્રશ્યો, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. ખેડૂતોના ઊભા મોલ ઉપર પાણી ફરી વળ્યા, પશુ પંખી જનજીવન ઠપ. બનાસકાંઠા જિલ્લામાં સતત બે દિવસથી વરસતા વરસાદે તારાજી સર્જી છે. સુઈગામ તેમજ આજુબાજુના વિસ્તારમાં ત્રીસ કલાકમાં સોળ ઇંચ ઉપર વરસાદ પડતા ખેડૂતોના હાલ બેહાલ થયા છે. વધુમાં ભાભર તાલુકાના તમામ ગામડાઓમાં તેર ઇંચ જેટલો વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં ગોઠણથી કેડસમા પાણી ભરાઈ જતા રોડ રસ્તા ઉપર તેમજ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર, સુઈગામ, વાવ અને થરાદ પંથકમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસતા સમગ્ર જનજીવન ખોરંભે પડી ગયું છે, જેથી ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અનેક જગ્યાએ ઘરમાં પાણી ફરી વળ્યા તો અમુક જગ્યાએ મગફળી, બાજરી, જુવાર, કપાસમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. મગફળીનો પાક ઉગાડવાના સમયે વરસાદથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. એક બાજુ મોંઘા બિયારણ, પાક ઉગાડવા રાત દિવસની મહેનત, બધું જ પાણીમાં. જેથી બનાસકાંઠા ખેતીવાડી વિકાસ અધિકારી તેમજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર આવા તબાહી સર્જેલા વિસ્તારમાં તાત્કાલિક ધોરણે પહેલા યોગ્ય મદદ, પછી સર્વે કરી અને ખેડૂતોને પાક નિષ્ફળ તેમજ જમીન ધોવાણનો રિપોર્ટ તૈયાર કરી યોગ્ય વળતર આપે એવી સમગ્ર પંથકમાંથી માંગ ઉઠવા પામી છે. સંવાદદાતા ચેલાજી ઠાકોર સાથે cameraman Panchaji R Vaghela, Diu Mirror News, Bhabhar, Banaskantha.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS ચેનલ પર.